Gujaratમાં ખેડૂતોનું કામ શું છે? શા માટે એક ખેડૂત સ્વમાનથી પોતાનું માથું ઊંચું રાખીને જીવન જીવે છે? ખેડૂતોની જમીનોને ઔદ્યોગિક અને કોમર્શિયલ બનાવીને કરોડો રૂપિયા કમાવી શકાતા હોય તો પછી આ ખેડૂતોનું Gujaratમાં કામ શું છે? શું સત્તાધીશો Gujaratની અંદર ખેડૂત નામની પ્રજાતિનો સફાયો કરવા માંગે છે? સવાર સાંજ મહેનત કરતા, અંધારી રાતોમાં પાણી વાળીને પણ Gujaratની જનતાનું પેટ ભરવા માટે અનાજ અને શાકભાજી ઉગાડનાર ખેડૂતનું શું કામ છે? ખેડૂત જ નહીં બચે તો પછી આ જનતાનું પેટ કોણ ભરશે? આમાંથી એક પણ મુદ્દાની કે એક પણ સમસ્યાની અથવા પ્રશ્નની Gujaratના સત્તાધીશોને કોઈ ચિંતા નથી. હાલમાં જ ગુજરાત સમાચારમાં આવેલા એક સમાચારથી સ્પષ્ટ થઈ જાય છે કે Gujaratના નેતાઓ, બિલ્ડરો, સરકારી અધિકારીઓ, જમીન ડેવલપરો આ બધા જ ભેગા મળીને પોતાના વૈભવી જીવન માટે થઈને ખેડૂતો સાથે કેટલો અન્યાય કરે છે. આ સમાચાર મુજબ ભારતમાલા નામના પ્રોજેક્ટના અંતર્ગત થરાદ અને અમદાવાદને જોડતા એક્સપ્રેસ હાઈવે બનાવવા માટે થઈને જે જમીન સંપાદન માટે જમીનોના ભાવ ચૂકવાયા છે, વળતર ચૂકવાયા છે, તેમાં એને થયેલી બિલ્ડરોની, જમીન ડેવલપરોની, સરકારી બાબુઓની ભાગીદારીમાં, નેતાઓની ભાગીદારીમાં ચાલતી જમીનોની કિંમત ચૂકવાઈ છે ₹4300 સ્ક્વેર મીટર. અને જગતનો તાત કહેવાતા ખેડૂતની જે ખેતીલાયક જમીન હતી, જે એને નથી થઈ, તેના કેટલા ચૂકવાયા હશે? તમારો શું અંદાજ છે? માત્ર 20 રૂપિયા, 200 ગણા ઓછા.
याद रखेंगे, याद रखेंगे।
આ વિડીયોમાં આપણે જોઈશું કે ખેડૂતો સાથે કેવી રીતે અન્યાય થાય છે. જમીનને લગતું આ કૌભાંડ માત્ર Gujaratમાં જ નહીં, સમગ્ર ભારતમાં પૂરજોશમાં ચાલે છે. જનતાના પૈસા કેવી રીતે નેતાઓના, સરકારી બાબુઓના, મોટા મોટા જમીન ડેવલપરોના, બિલ્ડરોના ખિસ્સામાં કેવી રીતે જાય છે? આનાથી સામાન્ય જનતાને શું નુકસાન છે? કેવી રીતે ભારતીય અંગ્રેજો મધ્યમ વર્ગને અને ગરીબોને પોતાના ગુલામ બનાવી રહ્યા છે? તમે જોઈ રહ્યા છો Jago indiaની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. સમગ્ર Gujaratની અંદર જો સૌથી મોટું કૌભાંડ કોઈ ક્ષેત્રમાં થતું હોય તો તે છે જમીન અને મહેસૂલ વિભાગ. અને જ્યાં જમીનની વાત આવે ત્યાં ખેડૂત તો આવવાનો જ છે, કારણ કે આ જમીનો ખેડૂતોની હોય છે, જેના ઉપર તેઓ ખેતી કરે છે. પણ આ ખેડૂતને કેવી રીતે અન્યાય કરવામાં આવે છે અને તેના પેટ પર લાત મારીને બિલ્ડરોના, મોટા મોટા શેઠિયાઓના, સરકારી બાબુઓના અને નેતાઓના ખિસ્સા કેવી રીતે ભરવામાં આવે છે તે આ સમાચાર ઉપરથી ખબર પડે છે. થરાદ અમદાવાદ એક્સપ્રેસ હાઈવે જે Bharatmala project અંતર્ગત બની રહ્યો હતો, તેના માટે જમીન સંપાદન કરવાની હતી. હવે જમીન સંપાદન કરવી હોય તો જેની જમીન આપણે સંપાદન કરે, સરકાર એને વળતર ચૂકવે. સીધી રીતે દેખાય તેવી વાત છે. તો આમાં કૌભાંડ ક્યાંથી આવ્યું? કૌભાંડ એ રીતે આવે છે કે સરકાર જનતાની જે પ્રોપર્ટી છે, એટલે કે જે જમીન છે, તે રાષ્ટ્રની સંપત્તિ છે, જનતાની સંપત્તિ છે. એ સંપત્તિના પૈસા ચૂકવે છે. પોતાની જ સંપત્તિ એ પાછી લઈ રહી છે ડેવલપમેન્ટના કામ માટે અને ખેડૂતોને ચૂકવે છે માત્ર 20 રૂપિયા પર સ્ક્વેર મીટર. શા માટે? કારણ કે ખેડૂતોની જમીન ખેતીલાયક જમીન છે. હવે થાય છે એવું કે આમાં કૌભાંડ કેવી રીતે થાય છે? તો આ જ હાઈવેની આજુબાજુ કેટલાક લેભાગુ તત્વોએ પહેલેથી જ, આ પ્રોજેક્ટ જાહેર થયો એની પહેલા જ, થોડાક દિવસ પહેલા ખેડૂતો પાસેથી જમીન સસ્તા ભાવમાં ખરીદી લીધી અને તાત્કાલિક ધોરણે 4 દિવસની અંદર આ જમીનો એને થઈ જાય છે. જે જમીનને એને કરવા માટે સામાન્ય ખેડૂત ધરમ ધક્કા ખાઈને મરી જાય છે. મહિનાઓ સુધી જમીન એની એને થતી નથી. એ જ જમીન માત્ર 4 દિવસમાં આ સરકારી બાબુઓ કયા નેતાના કહેવાથી એને કરી નાખે છે, એ હાલમાં પણ એક મોટો પ્રશ્ન છે.
ये है हमारे काम का तरीका।
અને સૌથી મોટી વાત, આ એને કરવા પાછળનું કારણ એ છે કે આ બધા જ મળતિયાઓ ભેગા થઈને આ જમીનના 200 ગણા વધારે કિંમત વસૂલે છે સરકાર પાસેથી. સરકાર એટલે કે જનતા, રાષ્ટ્ર, અને આ રાષ્ટ્રની સંપત્તિના જનતાના જ પૈસા પોતાના ખિસ્સામાં ભરે છે, એ પણ 200 ગણા વધારે. સામાન્ય ખેડૂતને મળે છે 20 રૂપિયા અને આ નેતાઓ, અધિકારીઓ, જમીન ડેવલપરો ભેગા થઈને આના વસૂલે છે 4300 રૂપિયા પર સ્ક્વેર મીટર. હવે તમે વિચારો કે ગુજરાતનો ખેડૂત ગરીબ ના થાય તો શું અમીર થાય?
साल 2022 तक किसान अपनी आय दोगुनी करने के साधन जुटा सके, इसके लिए हम दिन रात जुटे हुए हैं, दिन रात जुटे हुए हैं।
હવે આમાં પૈસા કેવી રીતે કમાવાય છે અને કેવી રીતે વેચાવાય છે? ધારો કે હું એક નેતા છું. હવે મને ખબર છે કે આ એરિયામાં એક પ્રોજેક્ટ પાસ થઈ રહ્યો છે ને એના માટે સરકાર જમીન સંપાદનનું કામ કરશે, એટલે હું મારા મળતિયાઓને આ મેસેજ પહેલા જ પહોંચાડી દઉં છું અને ત્યારબાદ આ મળતિયાઓ ખેડૂતો પાસેથી સસ્તી જમીન ખરીદી લે છે અને તાત્કાલિક ધોરણે એને એને પણ કરાવી દે છે આ સરકારી બાબુઓ પાસેથી. આ સરકારી બાબુઓ પણ પોતાનો હિસ્સો આ સ્ક્વેર મીટર જે વળતર મળવાનું છે એની અંદર પણ એમનો ભાગ રાખતા હોય છે અને એ જ રીતે દરેક વ્યક્તિ ભેગા મળીને પોતપોતાનો હિસ્સો વહેંચી લે છે. હવે આનાથી સામાન્ય જનતાને અને ખેડૂતોને શું નુકસાન થાય છે? ખેડૂત પોતે સામાન્ય જનતા છે અને સામાન્ય જનતામાંથી જ આ ખેડૂતો આવે છે, એટલે કે આપણે બધા. હવે તમને જે સરકાર પૈસા ચૂકવી રહી છે આ ખેડૂતોને અને આ મોટા મોટા બિલ્ડરોનો પણ, જે એને કરાવીને વધારે પૈસા લઈ રહ્યા છે, આ જે પૈસા છે એ રાષ્ટ્રના પૈસા છે, એટલે કે જનતાના પૈસા છે. આ કોઈ નેતા, કોઈ મહામાનવ પોતાની પ્રાઇવેટ ટ્રસ્ટ કે પીએમ કેર્સ ફંડ જે પ્રાઇવેટ ટ્રસ્ટ છે એમાંથી નથી ચૂકવતા. આ પૈસા સરકાર ચૂકવે છે અને જે અલ્ટિમેટલી જનતાના ચૂકવાયેલા ટેક્સમાંથી આવે છે. તો એ જનતાના પૈસા જે છે એ જ પૈસાથી જો જનતાને ચૂકવવાના હોય તો એમાં ભેદભાવ શા માટે? શા માટે 20 રૂપિયા એક સામાન્ય ખેડૂતને આપ્યા અને પેલાને તમે એને કરેલી જમીન છે માત્ર એટલા માટે થઈને 200 ગણા પૈસા ચૂકવો છો? શા માટે?
આ જ પૈસા, 200 ગણા પૈસા સામાન્ય જનતાના જે રાષ્ટ્રના પૈસા છે એ ખેંચાઈને આ અમીરોની તિજોરીમાં જતા રહે છે, જે ફરીને સ્વિસ બેંકમાં જતા રહે, રિયલ એસ્ટેટમાં જતા રહે, શેર્સમાં રોકાઈ જાય છે, જમીનોમાં રોકાઈ જાય છે. ફરી પાછું એ જ ચક્કર. રિયલ એસ્ટેટમાં રોકાયેલા એ જ પૈસાથી વળી એક મોટું કોમ્પ્લેક્સ બને છે, એમાં ફ્લેટ ભાડે અપાય છે સામાન્ય જનતાને, એમાં દુકાનો ભાડે અપાય છે સામાન્ય જનતાને. એટલે જનતાના જ પૈસાથી પોતાની જ પ્રોપર્ટી ઊભી કરવાની અને જનતાને જ પાછી ભાડે આપવાની અને જનતા પાસેથી પાછા પૈસા વસૂલવાના, એ જ પૈસાથી નવી પ્રોપર્ટી લેવાની. એટલે એક આ ચક્રવ્યૂહ એવું ચલાવ્યું છે આ લોકોએ ભ્રષ્ટાચારનું કે જેની અંદર સામાન્ય માણસ એવો ફિટ થઈ ગયો છે કે ક્યારેય નહીં નીકળી શકે. અને આ જ ચક્રવ્યૂહને તોડવા માટે થઈને ઇન્ડોનેશિયામાં આંદોલન થયા, શ્રીલંકામાં આંદોલન થયા, બાંગ્લાદેશમાં આંદોલન થયા, હાલમાં Nepalમાં પણ આંદોલન થઈ ગયા છે અને લેટેસ્ટ સમાચાર મુજબ ફ્રાન્સમાં પણ આંદોલન થઈ ગયા છે. કારણ કે આ દરેક દેશમાં એક જ સમસ્યા છે, ભ્રષ્ટાચાર.
We want corruption lose! We want corruption lose! You dengue gang!
ભ્રષ્ટાચારના કારણે અમીર ઓર અમીર થઈ રહ્યો છે અને ગરીબ ઓર ગરીબ થઈ રહ્યો છે. ગુજરાત સમાચારમાં જ એક સમાચાર આવ્યા હતા જેમાં બતાવ્યું હતું કે ભારતના 1% અમીર લોકો પાસે આપણા રાષ્ટ્રની 60% સંપત્તિ છે. તો આટલી મોટી અસમાનતા ક્યાં સુધી ચાલશે? આ નેતાઓ જનતાના સેવક છે કે પછી જનતાના માલિક? આ જનતાએ નક્કી કરી લેવું પડશે, જેથી જનતાને ખબર પડી જાય કે તમારે ગુલામ બનવાનું છે કે પછી સ્વતંત્ર રાષ્ટ્રના નાગરિક બનીને રહેવાનું છે. આ જેટલા મોટા મોટા શેઠિયાઓ હોય છે, સરકારી બાબુઓ હોય છે, આ લોકો સત્તાધારી પક્ષને સપોર્ટ કરતા હોય છે. એનું કારણ છે કે એમના રોટલા અહીંયાથી જ નીકળતા હોય છે. એમને ભ્રષ્ટાચારના પુષ્કળ પૈસા આ લોકોની સાંઠગાંઠથી જ મળતા હોય છે અને એટલે જ આ ભ્રષ્ટાચાર સમગ્ર રીતે સિસ્ટમમાં ફેલાઈ ચૂક્યો છે. ગુજરાતનો ખેડૂત બિચારો દરેક બાજુથી માર ખાય છે. હાલમાં જ તમને ખબર હશે, આપણે એક વિડીયો પણ બનાવ્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લાલ કિલ્લા ઉપરથી 15 ઓગસ્ટે કીધું હતું કે હું ખેડૂતો માટે દીવાર બનીને ઉભો રહીશ અને એ જ દીવાર એમણે 3 દિવસ પછી તોડી નાખી. કેમ? અમેરિકાની કંપનીઓની કપાસ જે આવવાની હતી ઇન્ડિયા પર, તેના પર ડ્યુટી ફ્રી કરી દીધી, એ પણ 30 દિવસ માટે. અને ત્યારબાદ કોઈને ખબર ના પડે એમ એક અઠવાડિયા પછી 31 ડિસેમ્બર સુધી આ ડ્યુટી ફ્રીની રાહત વધારી દીધી, જેથી અમેરિકાની કોટન અહીંના મોટા મોટા શેઠિયાઓના કોટન હાઉસ સસ્તા ભાવમાં ખરીદી શકે. આ સરકારી બાબુઓ અને નેતાઓની ભૂલના કારણે થઈને ઇન્ડોનેશિયાએ આપણા દેશમાંથી જતી મગફળી ઉપર બેન લગાવી દીધું, જે સમગ્ર રાષ્ટ્રની જેટલી મગફળી નિકાસ થાય છે તેના ત્રીજા ભાગની મગફળી ઇન્ડોનેશિયા ખરીદતું હતું અને તેના પર બેન આવી ગયું. મર્યું કોણ? ખેડૂત.
ખેડૂત બિચારો શાકભાજી ઉગાડે, એને પૈસા નહીં આપવાના, એને ભાવ નહીં મળે. એ શાકભાજી એક્સપોર્ટ થાય છતાં પણ એને કોઈ ફાયદો નહીં. તો તમે ખેડૂતને સમજી શું રાખ્યા છે? ફૂટબોલ? બિચારો દિવસ રાત મહેનત કરીને જનતાનું પેટ ભરવા માટે શાકભાજી ઉગાડે, અનાજ ઉગાડે, મગફળી ઉગાડે, અને આજ તમે આ લોકોનું જ ખાઈ ખાઈને તમે આમની સાથે જ ભ્રષ્ટાચાર કરી રહ્યા છો. શરમ આવી જોઈએ એ દરેક વેપારીઓને, એ દરેક બિલ્ડરને, એ દરેક જમીનના ડેવલપરને, એ દરેક સરકારી બાબુને શરમ આવી જોઈએ કે તેઓ જેનું ખાય છે તેનું જ ખોદી રહ્યા છે. જે દિવસે જનતાના ધીરજનો બંધ તૂટી જશે તે દિવસે જનતા કરેલા દરેક ભ્રષ્ટાચારનો હિસાબ તે દિવસે તમારે આ જનતાને આપવો પડશે. એટલે હું સરકારને વિનંતી કરું છું કે ખેડૂતો સાથે આવી ગંભીર મજાક ના કરે, કારણ કે મજાક સહન કરવાની પણ એક લિમિટ હોય છે. આ ખેડૂતો જે દિવસે રસ્તા પર આવી ગયા ને સાહેબ, તો જે રીતે ખેડૂતો જમીનને ખોડીને અંદરથી અનાજ કાઢી શકે છે, એ દિવસે તમારા ભ્રષ્ટાચારને પણ ગમે ત્યાંથી ખોદી નાખશે અને આ સમગ્ર ભ્રષ્ટાચારને ખેદાન મેદાન કરી નાખશે. અમને કોમેન્ટ કરીને જણાવજો, ખેડૂતો સાથે થઈ રહેલી આ લૂંટ માટે તમારું શું માનવું છે? શું સરકાર આ યોગ્ય કરી રહી છે? શું જનતાના સેવકો ખેડૂતો સાથે આ યોગ્ય વર્તન કરી રહ્યા છે? ખેડૂતોનો શું આમાં કોઈ વાંક છે? અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને તમને આ સમાચાર કેવા લાગ્યા તે પણ ખાસ જણાવજો. જો તમને આ સમાચારમાં ખરેખર દમ લાગતો હોય તો તેને શેર કરજો, લોકો સુધી પહોંચાડજો. તો ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જાગતા રહેજો અને જગાડતા રહેજો. જય હિન્દ.